નમસ્તે Exam Guruના વહાલા વિદ્યાર્થી મિત્રો. આજે આપણે વિજ્ઞાનની એક એવી જાદુઈ દુનિયામાં સફર કરવાના છીએ જ્યાં અંધારું અને અજવાળું એકબીજા સાથે જાણે સંતાકૂકડી રમે છે. હા, આજે આપણે વાત કરીશું પ્રકાશ, તેના પડછાયા અને તેના પરાવર્તનની. તો ચાલો આ રોમાંચક સફર શરૂ કરીએ. જરા વિચારો તો કે તમે એક રૂમમાં છો અને ત્યાં લાઇટ જતી રહે છે, એકદમ ગાઢ અંધારું. શું તમને ઓરડામાં રહેલો પલંગ, ખુરશી કે ટેબલ જેવું કંઈ પણ દેખાશે? નહીં દેખાય, બરાબર ને? એનો મતલબ એ થયો કે આપણી આજુબાજુની દુનિયાને જોવા માટે આપણને આંખો સિવાય પણ કંઈક બીજું જોઈએ, અને એ જ છે આપણો આજનો હીરો, પ્રકાશ. તો આપણી સફરની શરૂઆત અહીંથી જ થાય છે. આપણે એ સમજવું પડશે કે પ્રકાશ એ કેવી શક્તિ છે જે આપણને વસ્તુઓ જોવામાં મદદ કરે છે. જુઓ, જ્યારે પ્રકાશ કોઈ વસ્તુ પર પડે છે અને ત્યાંથી પાછો ફરીને આપણી આંખો સુધી પહોંચે છે ને, ત્યારે જ આપણે તે વસ્તુને જોઈ શકીએ છીએ. અને એક મજાની વાત કહું, આપણી દુનિયામાં છે ને બે પ્રકારના પદાર્થો હોય છે. અમુક પદાર્થો એવા છે જે પોતે જ પ્રકાશ આપે છે, જેમ કે પેલો આકાશમાં ચમકતો સૂર્ય, દીવો કે પછી આપણી ટોર્ચ. આ બધાને પ્રકાશિત પદાર્થો કહેવાય. જ્યારે ખુરશી, ટેબલ કે આપણું પુસ્તક, એમનો પોતાનો કોઈ પ્રકાશ નથી હોતો. આ બધા અપ્રકાશિત પદાર્થો છે જે આપણને ત્યારે જ દેખાય જ્યારે કોઈ પ્રકાશિત પદાર્થનો પ્રકાશ એમના પર પડે. તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે પ્રકાશ ક્યાંથી આવે છે, પણ જ્યારે પ્રકાશનું આ કિરણ પોતાની મુસાફરી શરૂ કરે અને રસ્તામાં અલગ અલગ વસ્તુઓને મળે ત્યારે શું થતું હશે? ચાલો આપણી સફરમાં આગળ વધીએ અને જોઈએ.
જુઓ, દરેક પદાર્થ પ્રકાશ સાથે અલગ અલગ રીતે વર્તન કરે છે. જો પ્રકાશ કોઈ પદાર્થમાંથી આરપાર નીકળી જાય, જેમ કે કાચમાંથી, તો તેને પારદર્શક કહેવાય. જો તેમાંથી થોડો થોડો જ પ્રકાશ પસાર થાય, જેમ કે કોઈ તેલવાળા કાગળમાંથી, તો તેને પારભાસક કહેવાય. અને જ્યારે પ્રકાશ બિલકુલ પસાર ન થઈ શકે ત્યારે શું થાય?
જે પદાર્થો પ્રકાશને પૂરેપૂરો રોકી લે છે તેને અપારદર્શક પદાર્થ કહેવાય. ઉદાહરણ તરીકે દિવાલ, લાકડાનો દરવાજો કે પછી તમારું વિજ્ઞાનનું પુસ્તક. અને જ્યારે પ્રકાશનો રસ્તો આ રીતે રોકાય છે ને, ત્યારે એક બહુ જ રસપ્રદ ઘટના બને છે.
જ્યારે કોઈ અપારદર્શક પદાર્થ પ્રકાશનો રસ્તો રોકે ત્યારે તેની બરાબર પાછળ એક અંધારો વિસ્તાર રચાય છે. આ અંધારા વિસ્તારને જ આપણે તેનો પડછાયો કહીએ છીએ. એ જાણે કે પદાર્થનો એક અંધારાવાળો જોડીદાર જ હોય.
તમે બધાએ તમારો પડછાયો તો જોયો જ હશે, ખરું ને? ક્યારેક એ લાંબો થઈ જાય તો ક્યારેક સાવ ટૂંકો. પણ ક્યારે વિચાર આવ્યો છે કે આ પડછાયો બને છે કેવી રીતે? ચાલો આજે આપણે એની રેસિપી જાણીએ.
પડછાયો બનવા માટે છે ને બસ ત્રણ જ વસ્તુઓ જોઈએ. સૌથી પહેલું, પ્રકાશનો કોઈ સ્ત્રોત, એટલે કે સૂર્ય કે બલ્બ. બીજું, પ્રકાશના રસ્તામાં આવવા માટે એક અપારદર્શક પદાર્થ. અને ત્રીજું, જેના પર પડછાયો દેખાઈ શકે એવો એક પડદો, એટલે કે જમીન અથવા દિવાલ. બસ, આ ત્રણ ભેગા થયા એટલે પડછાયો તૈયાર. આના પરથી એકદમ સાફ સાફ સમજી શકાય છે કે પડછાયો એટલે બીજું કંઈ નહીં પણ ફક્ત પ્રકાશની ગેરહાજરી. જે જગ્યાએ અપારદર્શક પદાર્થને કારણે પ્રકાશ પહોંચી નથી શકતો, ત્યાં આપણને પડછાયો દેખાય છે. એ આપણને વસ્તુના આકાર વિશે તો જણાવે છે, પણ એના રંગ વિશે કંઈ જ કહેતો નથી. અને આ એક બહુ જ મજાની વાત છે. તમારો દડો ભલે લાલ રંગનો હોય કે લીલા રંગનો, એનો પડછાયો તો હંમેશા કાળો જ દેખાશે. કેમ? કારણ કે પડછાયામાં કોઈ રંગ હોતો જ નથી. ત્યાં તો ફક્ત પ્રકાશની ગેરહાજરી હોય છે અને એટલે જ એ આપણને કાળો દેખાય છે. આપણે અત્યાર સુધી જે કંઈ પણ જોયું, પડછાયાનું બનવું હોય કે વસ્તુઓનું દેખાવું, આ બધા પાછળ પ્રકાશનો એક મૂળભૂત નિયમ કામ કરે છે. ચાલો આપણા આ હીરોના એક ગુપ્ત નિયમ વિશે જાણીએ. અહીં જુઓ, આ એક સાદો પ્રયોગ છે. જ્યારે પાઇપ એકદમ સીધી હોય ત્યારે મીણબત્તીની જ્યોત એકદમ સ્પષ્ટ દેખાય છે, કેમ કે પ્રકાશનો રસ્તો સીધો અને ખુલ્લો છે. પણ જેવી પાઇપને વાળી દેવામાં આવે તો શું થાય છે? જ્યોત દેખાતી બંધ થઈ જાય છે. વિચારો તો, આવું કેમ થયું હશે? પ્રકાશ ક્યાં ગાયબ થઈ ગયો? આનો જવાબ પ્રકાશની પોતાની ખાસિયતમાં જ છુપાયેલો છે. પ્રકાશની આ જ તો ખાસિયત છે, એ હંમેશા અને હંમેશા સીધી લીટીમાં જ મુસાફરી કરે છે. એ ક્યારે વાંકો ચૂકો વળી શકતો નથી. અને આ જ કારણ છે કે જ્યારે કોઈ અપારદર્શક પદાર્થ વચ્ચે આવે ત્યારે તે તેને રોકી લે છે અને પાછળ પડછાયો બને છે. ચાલો, હવે આપણે પ્રકાશની આ સફરના અંતિમ અને સૌથી શાનદાર, સૌથી ચળકતા પડાવ પર પહોંચીએ. શું થાય છે જ્યારે પ્રકાશ કોઈ ચળકતી, લીસી સપાટી, જેમ કે અરીસાને મળે છે? આપણે રોજ સવારે તૈયાર થતી વખતે અરીસામાં આપણો ચહેરો જોઈએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે આ જાદુ થાય છે કેવી રીતે? જ્યારે પ્રકાશ અરીસા સાથે અથડાય છે ત્યારે શું તે ત્યાં જ રોકાઈ જાય છે? ના, બિલકુલ નહીં. પ્રકાશ ત્યાં રોકાતો નથી. જેમ આપણે કોઈ દડાને દિવાલ પર ફેંકીએ અને ટકરાઈને પાછો ઉછળે છે ને, બસ એ જ રીતે પ્રકાશનું કિરણ પણ અરીસા જેવી ચળકતી સપાટી પર અથડાઈને પાછું ફરે છે.
અને પ્રકાશની આ પાછા ફેંકાવાની જે ઘટના છે ને, એને જ વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે પરાવર્તન. આ પરાવર્તનને કારણે જ અરીસામાં આપણને આપણું એકદમ સ્પષ્ટ પ્રતિબિંબ દેખાય છે.
તો જોયું ને મિત્રો, પ્રકાશ, પડછાયો અને પરાવર્તન આ કંઈ જાદુ નથી, પણ વિજ્ઞાનના બહુ જ સરળ અને સુંદર નિયમો છે. વિજ્ઞાન આપણને આપણી આસપાસની દુનિયાને એક નવી જ નજરથી જોવાની અને સમજવાની શક્તિ આપે છે.
તો ચાલો, હવે એ જાણવાનો સમય આવી ગયો છે કે આજના આ પ્રકરણમાં તમે બધાએ કેટલી મહારત મેળવી, પ્રકાશના રહસ્યોને કેટલા ઊંડાણપૂર્વક સમજ્યા. તો પછી રાહ શેની જુઓ છો? જરા પણ વાર કર્યા વગર અત્યારે જ અમારી વેબસાઇટ www.examnoguru.comની મુલાકાત લો. ત્યાં આ પાઠની અધ્યયન નિષ્પત્તિ પર આધારિત એક સ્પેશિયલ ક્વિઝ તમારી રાહ જોઈ રહી છે. ટેસ્ટ આપો અને જુઓ કે તમને પ્રકાશ વિશે કેટલું બધું આવડી ગયું છે. ફરી મળીશું એક નવા વિષય સાથે. આવજો!